તો હાલો મિત્રો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે હું તમને લઈને આવ્યો છું ભવનાથમાં. તમને એમ હશે કે મહાશિવરાત્રિમાં જ ભવનાથમાં ટ્રાફિક હશે, નહીં, એવું નથી. ક્યારેક તમે રવિવારના દિવસે સાંજે આવીને પણ જોવો, તમને મહાશિવરાત્રિ જેવી જ ટ્રાફિક જોવા મળશે. અને આજે હું તમને એવી જ ટ્રાફિક બતાવીશ અને વિડીયો જો તમે સેટ સુધી જોશો તો તમને એમ થશે કે મહાશિવરાત્રિ જેવી જ ટ્રાફિક છે. જે મહાશિવરાત્રિના મેળામાં આવ્યા હશે એને ખબર હશે કે મહાશિવરાત્રિના મેળામાં કેવી ટ્રાફિક થઈ છે. તો એવી ટ્રાફિક હું તમને આજે બતાવવાનો છે, એ પણ રવિવારના દિવસે. વિડીયાની શરૂઆત કરીએ છીએ શ્રી રુદ્રેશ્વર જાગી ભારતીય આશ્રમ પ્રવેશ દ્વાર. તો વિડીયાની આપણે અહીંથી શરૂઆત કરી છે અને ગિરનાર કે જો કે અંધારું છે એટલે બતાતો નથી, છતાંય જો આ ગિરનારનો નજારો છે ને આપણે મેળો જોવા માટે આગળ જવું પડશે. જ્યાં પાર્કિંગ છે ને ભવનાથનું બસ સ્ટેન્ડ પાર્કિંગ, આ જો સામું દેખાય છે બસ સ્ટેન્ડ પાર્કિંગ, ત્યાં આપણે જવાનું છે. અને રવિવારના દિવસે જો એટલી જ ટ્રાફિક હોય તો જો તમે કેટલી બધી ફોર વ્હીલર પડી છે. ને શિવરાત્રિ જેવી તો નહીં, પણ એવી ટ્રાફિક પણ હમણાં બતાવું છું. હાલો મેળામાં. તો આ છે ભવનાથનો મિની મેળો. જો લગભગ ત્યાંની મિની મેળો જ કહેવાય છે ભવનાથનો, પણ આપણે પ્રવેશ કરવાની તૈયારીમાં છે. જો સામે દેખાય છે એ મિની મેળો છે ભવનાથનો રવિવારનો. લગભગ મારા અંદાજ પ્રમાણે દર રવિવારે આવો જ મેળો થાય છે અહીંયા. પહેલાં તો તમને મેળાનું આખું વ્યૂ બતાવી દો, પછી આપણે અંદર જઈએ. તો અહીંથી કંઈક આ રીતનો નજારો દેખાય છે મેળાનો. આ મેળો આખો અહીંથી બતાય છે. હવે અંદર પણ આપણે પ્રવેશ કરવાના છે કે મેળાની અંદર શું શું વસ્તુ સુવિધા છે એ બધું આપણે ડિટેલમાં જાણવાના છે, એટલે વિડીયોમાં શેઠ સુધી બન્યા રહેજો. તો આપણે મિની મેળામાં પ્રવેશ કરી ગયા છે અને તો આવી જશે અંદર ભવનાથના મેળામાં. ને અહીંથી શરૂઆત થઈ છે ખાણાપીણાથી, કે આ બધી જગ્યાએ ખાણાપીણાની દુકાનો છે. આ બધી ખાવા પીવા માટેની, નાસ્તો કરવા માટેની દુકાનો છે. જો આ રીતની કંઈક નાસ્તો કરવા માટેની દુકાનો છે.
જો તમે જુનાગઢમાં રવિવારે આવવાના હોય અને રોકાવાના હોય તો ભવનાથમાં અવશ્ય વિઝિટ કરજો. આ રીતનો કાંઈક મેળો છે ભવનાથનો. પહેલાં તો હું તમને બતાવું છું, એ બધી નાસ્તો કરવાની ને એ બધી વસ્તુઓ છે. આ બધી લારીઓ નાસ્તો કરવાની ને એવી છે. અંદર આપણે મેળામાં પણ જાઉં. જો કેવું કેટલી યાર કેટલી ભીડ છે, કેટલી ટ્રાફિક છે. આ રીતની કાંઈક ટ્રાફિક છે અને આવી ટ્રાફિક હોય જ છે. આપણને એક આપણા મિત્ર મળી જશે સુનીલ ડાઈવાળા. સારું ને ભાઈ?
ક્યાં ક્યાં ખોવાઈ ગયા હતા?
તો આપણે અત્યારે જોયું, અત્યાર સુધી જોયું એ બધી ખાવા પીવાની દુકાનો હતી. હવે આપણે આ મેળો જોવાના છે. તો આ રીતનો કાંઈક છે જે રિમોટથી હાલે છે. આ છે ભવનાથનો મેળો રવિવારનો, તમે જોઈ શકો છો. કાંઈક આ રીતનો મેળો છે. જો જો આ બાળકોની મોજ છે. હવે હું બાળકો માટે છે. અને આ શૂટિંગથી ફુગા આપણે ફોડવાના છે, એ પણ જરાક તમને બતાવું. અને આ બંદૂકથી ઓલા ફુગા આંટવાના છે. અને આ બાળકો માટે છે.
તો આ છે ભવનાથનો આ રીતનો કાંઈક મેળો. આપણે તમને રેલગાડી પણ બતાવીએ. આ રેલગાડી છે અને રેલગાડીમાં પણ કાંઈક જો આ રીતની લાઇટો થાય છે અને એમાં માણસો પણ બેઠા છે અને બહુ એટલે બહુ સુંદર મજા આવે છે. બાળકોને તો ખાસ કરીને મજા આવે છે આ રેલગાડીમાં બેસવાની. અને આ રીતનો કાંઈક મેળો છે ભવનાથનો, જે મિની મેળો. મેં તમને કીધું હતું કે મહાશિવરાત્રિ જેવો મેળો હું તમને બતાવું આજ, એટલે મેં તમને બતાવ્યો મહાશિવરાત્રિ જેવો મેળો. હાલો, હજી અહીંયા આગળ કાંઈ વધુ જોવાનું હોય તો એ પણ હું તમને બતાવવાનો છે. જો કે અવાજ જ એટલો આવે છે. ઘણો સમય સુધી તો જો કે આ મેળો બંધ હતો. ઘણો સમય સુધી તો આ મેળો બંધ હતો, પણ પાછો ચાલુ કરવામાં આવ્યો છે. ક્યારે ચાલુ કરવામાં આવ્યો છે એનો મને આઈડિયો નથી, પણ પાછો ચાલુ કરવામાં આવ્યો છે. હજી આપણે ઓલી સાઈડ જવાનું છે. જો એ સાઈડે પણ હું તમને જરાક બતાવી દઉં છું. આ કાંઈક બાળકોને રમવા માટેનું છે. અને અહીંયા પાણીમાં બોટું પણ હાલે છે. જો છે ને યાર, બહુ સુંદર. બાળકો માટે બહુ મસ્તની ગાડીઓ છે યાર. જો તો કેવો લાગ્યો મેળો તમને મિત્રો? મને જરાક બતાવો હો કમેન્ટમાં તમારે. આ બાળકો માટેના હિંચકા છે, કેવા સુંદર સુંદર છે. આવો થોડાક નજદીકથી બતાવું. અને આપણે ઓલી બાજુ પણ તમને જોવા લઈ જાઉં. બધી એટલે બધી ગાડીઓ તો તમે જોવો યાર, કેટલી સુંદર સુંદર ગાડીઓ છે બાળકોની. મને એમ થાય છે કે હું મોટું આંકવા એક ઓલી રેલગાડી જોવા પણ તમને લઈ જાઉં. આ બીજી રેલગાડી, એક રેલગાડી આપણે જોઈ છે ને યાર, ગજબ. આ ભાઈને બીમારી લાગી ગઈ હોય એવું મને લાગે છે. તો આ રીતનો કાંઈક રહ્યો આપણો ભવનાથનો મેળો અને આ રીતનો મેળો થાય છે દર રવિવારે. તો આ મેળામાં સામેલ થવા માટે તમને બધાને આમંત્રિત હું કરું છું સ્પેશિયલી. ને હવે આપણે મેળાને અહીંયા પૂરો કરીએ છીએ. આખો મેળો આપણે તમને રીતસર કાયદેસર બતાવી દીધો છે, બરાબર? એટલે હવે મેળો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો કંઈક આવો હતો ભવનાથનો મેળો, જે ભવનાથ પાર્કિંગમાં ભરાય છે, બરાબર?